નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભગવદ્ ગીતા 20 ઉપદેશો ગીતા સાર તેના વિશે. તો મારી સાથે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. શ્રીમદ્ ભગવદ્ ગીતાને મુક્તિદાયી ગણવામાં આવે છે, જે દરેક દુઃખમાંથી મુક્તિ આપે છે, દરેક સમસ્યાથી બચાવે છે, દરેક મુશ્કેલીમાંથી છોડાવે છે, દરેક ભય, દુઃખ અને ચિંતાને દૂર કરવાની શક્તિ શ્રીમદ્ ભાગવત ગીતામાં રહેલી છે. વરાહ પુરાણમાં એક શ્લોક છે, પ્રારબ્ધ બુદ્ધ માનોહિ ગીતાભ્યાસ અથઃ સદા સમુક્તસા સુખી લોક કર્મણાનો પલિપતે. એટલે કે જે વ્યક્તિ ગીતાને સાંભળે છે, ગીતાને વાંચે છે, તે પોતાના દરેક દુઃખમાંથી મુક્તિ થઈ જાય છે, તેને દરેક સુખની પ્રાપ્તિ થાય છે. તેના કર્મો કે પ્રારબ્ધનું જ કોઈ પણ દુઃખ કે પીડા તેના ભાગ્યમાં હોય તો તે પણ ગીતા વાંચનાર અને સાંભળનાર વ્યક્તિ તેમાંથી પણ છૂટી જાય છે. ગીતાના મહાત્મયનું કહેવામાં એવું આવ્યું છે કે જે વ્યક્તિ નિયમિત રીતે ગીતા વાંચે છે અને સાંભળે છે તેને મનુષ્ય નહીં પરંતુ દેવ સમજવો જોઈએ. આ જ્યારે આપણે આજે શ્રીમદ્ ભગવદ્ ગીતાની 20 શિક્ષાઓ વિશે ચર્ચા કરીશું. ગીતાની પ્રથમ શિક્ષા છે, જ્યારે મનુષ્ય તૂટી જાય છે, જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે, પીડાઓ આવે છે અને જ્યારે બધા તેનો સાથ છોડી દે છે, ત્યારે મનુષ્યની અંદર તેની વાસ્તવિક શક્તિનો જન્મ થાય છે. આ મુશ્કેલીની ઘડીઓમાં તેના ચરિત્રનું નિર્માણ થાય છે, કારણ કે જ્યાં સુધી આપણે બીજાના સહારે હોઈએ ત્યાં સુધી આપણને ખબર જ નથી પડતી કે આપણી અંદરની યોગ્યતા શું છે, આપણી શક્તિ શું છે. જે વ્યક્તિ હંમેશા બીજા પર નિર્ભર રહે છે તેને ક્યારેય ખબર નહીં પડે કે જીવનમાં મુશ્કેલી આવે તો તેને તેનો સામનો કરી શકે છે કે નહીં. જ્યારે પોતાનાઓથી જ ઠોકર મળે છે અને જ્યારે મનુષ્ય એક કદમ એકલો પડી જાય છે ત્યારે તેને પોતાના માટે ખુદ જ ઊભું થવું પડે છે, પોતાની મુશ્કેલીઓ સામે ખુદ જ લડવું પડે છે. દુનિયાની ભીડ ફક્ત મનને દિલાસો આપે છે, પરંતુ એવું કોઈ નથી કે જે તે તમારા જીવનમાંથી તમારી મુશ્કેલીઓ દૂર કરી શકે. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. એક તે જે જ્યારે મુશ્કેલી આવે ત્યારે તૂટી જાય છે, બિખરાઈ જાય છે અને હાર માની લે છે, અને બીજા તે લોકો જે જ્યારે મુશ્કેલીઓનો સામનો કરે ત્યારે તેમની અંદરની હિંમત જાગવા લાગે છે. તેમનો પરિચય તેમની શક્તિ સાથે થાય છે. ઘણા સફળ લોકોના મુખે તમે સાંભળશો જ કે જો તેમના જીવનમાં મુશ્કેલીઓ ન આવી હોત, દુઃખ ન આવ્યું હોત, તો તેઓ આજે જે સ્થાને છે ત્યાં ક્યારેય ન પહોંચી શક્યા હોત. ઘણી વખત જીવન આપણને આથી જ મુશ્કેલીઓ આપે છે જેથી આપણે જીવનમાં કંઈક મોટું હાંસિલ કરી શકીએ. ગીતાની બીજી શિક્ષા, તમારી દરેક ચિંતા, તમારો દરેક ડર ઈશ્વરને સમર્પિત કરી દો. જે લોકો પોતાની ચિંતા અને ડરનો ભાર પોતાના ખંભે ઉપાડીને ચાલે તેઓ જીવનમાં ક્યારેય આનંદ પ્રાપ્ત નથી કરી શકતા. પરંતુ જે લોકોએ પોતાની દરેક ચિંતા અને ડર ઈશ્વરને સોંપી દીધા છે તેમની અંદર એક વિશ્વાસ હોય છે, એક શક્તિ હોય છે અને તે શક્તિના બળે તેઓ પોતાના દરેક ડરને જીતી લે છે, પોતાની દરેક ચિંતાને દૂર કરી દે છે. ગીતાજીની ત્રીજી શિક્ષા છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો મારી આ શિક્ષાઓમાં વિશ્વાસ નથી રાખતા તેઓ આ સુખ અને દુઃખના ચક્રમાંથી ક્યારેય છૂટી નથી શકતા. થોડા દિવસ જીવનમાં સુખ આવે છે કે પછી કોઈ દુઃખનો એવો આઘાત લાગે છે કે જે મનુષ્ય તૂટી જાય છે. પછી ફરી કોઈ સુખ આવે છે તો મનુષ્યનું બધું ભૂલી જાય છે. પછી થોડા દિવસોમાં જ ફરી કોઈ મુશ્કેલી આવે છે. ત્યાં આ રીતે જ ચક્ર ચાલ્યા કરે છે. પરંતુ જે લોકો ભગવદ્ ગીતાની આ શિક્ષાઓ માને છે, તેના પર વિશ્વાસ કરે છે, તેના પર ચાલે છે અને જીવનમાં ઉતારે તે લોકો માનસિક રીતે ખૂબ જ સ્થિર રહે છે. બહારની કોઈ પણ મુશ્કેલીઓ તેમને ડગમગ શકતી નથી અને નાના નાના દુઃખોમાં તેઓ દુઃખી થતા નથી અને નાની નાની ખુશીઓમાં તેઓ પાગલ થતા નથી. ભગવદ્ ગીતા આપણે ખરેખર એ જ શીખવે છે કે જીવનના દરેક સુખ અને દુઃખમાં આપણે કેવી રીતે જીવવું જોઈએ. ગીતાની ચોથી શિક્ષા, તમે જીવનમાં તે જ બનો છો જેટલો તમે પોતાના પર વિશ્વાસ કરો છો અને તેનાથી વધુ ક્યારેય નથી મળી શકતો જેટલો કે તમે પોતાના પર વિશ્વાસ રાખો છો. કહે છે કે જેની વિચારસરણી નાની હોય છે તે નાનું જીવન જીવે છે, પરંતુ જેની વિચારસરણી મોટી હોય છે તે જીવનમાં મોટો માણસ બને છે. તમારો વિશ્વાસ જ તમને નાનો કે મોટો માણસ બનાવે છે, સફળ કે નિષ્ફળ વ્યક્તિ બનાવે છે, ધનવાન કે ગરીબ બનાવે છે, દુઃખી કે સુખી બનાવે છે. જે વસ્તુ પર તમારો વિશ્વાસ જ નથી તે તમને ક્યારેય નહીં મળે. પરંતુ જો તમને પોતાના પર યકીન છે, વિશ્વાસ છે કે તમે જીવનમાં મોટા મુકામ હાસિલ કરી શકો છો, તો તમને જીવનમાં તે ચોક્કસ મળશે. આથી તમારા આજ પર નહીં, પોતાના પર વિશ્વાસ કરવાનું શીખો. ગીતાની પાંચમી શિક્ષા, શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, હું દરેક મનુષ્યના વાસ્તવિક સ્વરૂપને જાણું છું, તેનું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યને જાણું છું. હું તેના વિશે બધું જાણું છું કે તે કોણ છે, શું છે અને શું વિચારે છે, પરંતુ હું શું છું તેને આજ સુધી કોઈ સમજી શકતું નથી.
ઈશ્વર વિશે જે દરેક પોતપોતાની રીતે વાતો કરે છે, પરંતુ તેના વાસ્તવિક સ્વરૂપને આજ સુધી કોઈ સાચી રીતે સમજી શક્યું નથી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પોતાનું વિશ્વરૂપ બતાવ્યું હતું, તે વિશ્વરૂપમાં આખું બ્રહ્માંડ હતું. કરોડો લોકો જન્મતા હતા, કરોડો લોકો મૃત્યુ પામતા હતા. આટલું વિશાળ અને ભયાનક રૂપ જોઈને અર્જુન ધ્રુજવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે ભગવાન, તમે પહેલા જેવા હતા તેવા થઈ જાઓ. હું તમારું આ રૂપ જોઈ શકતો નથી. મને તમારામાં શિવ દેખાય છે, ઇન્દ્ર દેખાય છે, દુનિયાના બધા દેવી દેવતાઓ તમારામાં દેખાય છે, સૂર્ય, ચંદ્ર અને નવગ્રહો તમારામાં દેખાય છે. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, હું તું મારામાં મારું જે વિશ્વ સ્વરૂપ જોઈ રહ્યો છે, પરંતુ વાસ્તવિકમાં મારા રૂપનો એક અંશ પણ નથી. અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો અને પૂછવા લાગ્યો કે જો આ તમારો અંશ છે તો તમે સંપૂર્ણ કેવા હશો? શ્રી કૃષ્ણએ કહ્યું કે ન મારો કોઈ આદિ છે કે ન અંત છે. હું અનંત છું અને નાપી શકાય નહીં. ન મારું કોઈ રૂપ છે કે ન કોઈ નામ છે. જે ભાવથી મને બોલાવે છે તું, હું એ જ રૂપે પ્રગટ થાઉં છું. કહેવાય છે કે ઈશ્વરની લીલા ઈશ્વર જાણે. તમારે ફક્ત તમારી જીવનની દરેક ચિંતા અને ડર ઈશ્વરને સમર્પિત કરી દેવાનું છે અને કહેવાનું છે કે હે ઈશ્વર, મારા જીવનની ડોર તમારા હાથમાં છે. હવે આગળ જે થવાનું છે તે તું સંભાળજે. જે લોકોના આવો ભાવ હોય છે તેઓ ઈશ્વરની શક્તિને પોતાના જીવનમાં અનુભવે છે, મુશ્કેલીને સમય ઈશ્વરની કૃપાને અનુભવે છે. ગીતાની છઠ્ઠી શિક્ષા. અને તમે જે પણ કર્મ કરો છો, જેની સાથે સંબંધ રાખો છો, તેની સાથે માનસિક રીતે ક્યારેય જોડાઈ શકવું નહીં અને જોડાવું પણ નહીં. કર્મ માટે કરો નહીં અને કર્મના પરિણામના પાગલ થઈ જાઓ. સંબંધો જીવનમાં આનંદ માટે બનાવો નહીં, તે સંબંધોથી જ તમારા જીવનમાં પીડા લાવો. મનુષ્ય બનવું ખૂબ જ અજીબ છે. જે વસ્તુઓ તેના સુખ માટે બનાવવામાં આવી છે તે જ વસ્તુઓથી તે પોતાને માટે દુઃખ લાવે છે. કોઈને શું દોષ આપવો? આપણે જે દુનિયા પોતાના માટે બનાવીએ છીએ તે જ દુનિયામાંથી આપણને દુઃખ પ્રાપ્ત થવા લાગે છે. આથી સંબંધોને પ્રેમ માટે બનાવો, આનંદ માટે બનાવો, દુઃખ અને પીડા માટે નહીં. ગીતાની સાતમી શિક્ષા. મનુષ્યનું મન જ તેનો સૌથી મોટો મિત્ર છે અને મનુષ્યનું મન જ તેના માટે સૌથી મોટો દુશ્મન છે. જે મન તમારા પર કાબુ હોય તે તમારો સાચો સાથી બને છે, પરંતુ જે મન તમને પોતાના પર કાબુ રાખે, તમને નિયંત્રિત કરે, તેનાથી મોટો દુશ્મન તમારો બીજો કોઈ નથી. જ્યારે મન મનુષ્યના વશમાં હશે તો જ તેને પ્રકાશ તરફ લઈ જાય છે, પરંતુ જ્યારે મનુષ્ય મનનો ગુલામ બની જાય તો તેને મન તેને અંધકાર તરફ લઈ જાય છે. મન જ દુનિયાના બધા બંધનનું કારણ છે અને મન જ મુક્તિનું કારણ છે. ગીતાની આઠમી શિક્ષા, જે મનુષ્યની હંમેશા પોતાનો ફાયદો જુએ છે, સૌથી પહેલા પોતાના સ્વાર્થ જુએ છે, તે ક્યારેય સાચા પ્રેમને સમજી શકતો નથી. કારણ કે પ્રેમ એ નિસ્વાર્થ ભાવ છે. પ્રેમ લેવાનું નામ નથી, પ્રેમ આપવાનું નામ છે. જેને કંઈક જોઈએ છે તે પ્રેમ નથી. જો તમે કોઈ સ્વાર્થી અને મતલબી વ્યક્તિ સાથે પ્રેમ કરશો તો બદલામાં તમને ફક્ત પીડા જ મળશે, કારણ કે સ્વાર્થ અને પ્રેમ બંને એક જ જગ્યાએ ક્યારેય રહી શકતા નથી. આથી આ મતલબી દુનિયામાં સમજી વિચારીને પોતાનો પ્રેમ કોઈ પર લૂંટાવવો નહીં, કારણ કે એ જરૂરી નથી કે પોતાના પ્રેમ બદલાવામાં તમને પ્રેમ જ મળે. અને આજના યુગમાં ઘણીવાર પ્રેમના બદલામાં પીડા જ મળે છે. આથી તમારા મનનો પ્રેમ ક્યારેય કોઈ મતલબી કે સ્વાર્થી વ્યક્તિ પર ન લગાવવો જોઈએ. ગીતાની નવમી શિક્ષા, મનુષ્યના જીવનની ત્રણ અવસ્થાઓ હોય છે: બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. તે પછીનું મૃત્યુ થાય છે. અને જો તે કહેશે તેમનું શરીર તૂટી જાય છે, પરંતુ તેનું અંતર્માન, તેનો આત્મા ક્યારેય મરતો નથી. તે ફરી ફરીને જન્મ લે છે જ્યાં સુધી તે પોતાના મનની વાસનાઓથી મુક્ત ન થાય. જ્યાં સુધી આપણી અંદરની ઈચ્છાઓ અને વાસનાઓ નથી છૂટતી ત્યાં સુધી મન ક્યારેય મુક્ત થતું નથી અને થઈ શકતું નથી. યાદ રાખજો, જીવનમાં ઈચ્છાઓ અને વાસનાઓ જેટલી વધુ હશે, ખુશીઓ એટલી જ ઓછી થઈ જશે. જો તમે ખુશ નથી તો તમારા જીવન તરફ ધ્યાન આપો. આપોઆપ તમારા મનમાં ઘણી બધી ઈચ્છાઓ પડેલી છે. મનુષ્ય ત્યારે જ ખુશ રહી શકે છે જ્યારે તે પોતાની ઈચ્છાઓને ઘટાડી દે. ઉદાહરણ તરીકે, તમારા મનમાં 100 ખુશીઓ છે અને 10 ઈચ્છાઓ છે, તો તમારી 10 ખુશી અને ખુશી 90% રહેશે. અને જો 100% ખુશીઓ છે અને 50થી 60 ઈચ્છાઓ છે તો તમારી ખુશી અડધી થઈ જાય છે. અને જો 100 ઈચ્છાઓ છે તો તમારી ખુશી શૂન્ય થઈ જાય છે. અને જો તમારી ખુશી 100થી પણ વધુ ઈચ્છાઓ છે તો તમારી ખુશી ઋણ માઇનસમાં ચાલી જાય છે, કે એટલે કે તમારી ખુશી દુઃખમાં બદલાઈ જાય છે. સરળ ગણિત છે કે ઈચ્છાઓ ઘટાડો, ખુશીઓ આપોઆપ વધશે. ઈચ્છાઓ વધારો, દુઃખો આપોઆપ આવશે. ગીતાની દસમી શિક્ષા, દરેક મનુષ્યને પોતાનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક નિભાવવું જોઈએ, બિના કોઈ ચિંતા, લાલચ કે નિસ્વાર્થ સ્વાર્થ વિના. જે મનુષ્ય બિના ચિંતા, લાલચ કે સ્વાર્થ કર્મ કરે છે અને તેને કર્મથી ક્યારેય દુઃખ નથી મળતું. કર્મથી દુઃખ ત્યારે જ મળે છે જ્યારે આપણે તેમાં લાલચ, સ્વાર્થ કે ચિંતા ઉમેરીએ છીએ. સાચું જ કહેવાયું છે કે દુઃખની શરૂઆત બહારથી નથી થઈ, મનુષ્ય પોતે જ પોતાના માટે દુઃખ ખરીદી લે છે. જો કર્મના ફળથી છૂટવા માંગો છો તો મનના લાલચ, જે સ્વાર્થ અને ચિંતાનો ત્યાગ કરીને કર્મ કરવું જોઈએ. જે આ રીતે કર્મ કરે છે તેને શ્રી કૃષ્ણ યોગીએ કહ્યું છે કે ગીતાની 11મી શિક્ષા શ્રી કૃષ્ણ કહે છે કે હું દરેક મનુષ્યના હૃદયમાં વસું છું. એવો કોઈ મનુષ્ય નથી જેની અંદર મારી શક્તિ ન હોય. પરંતુ આ કળિયુગમાં લોકો પોતાના હૃદયની વાત સાંભળવાનું જ છોડી દે છે. જે ચેતના મનુષ્યની અંદર તેની વાત સાંભળવાનું છોડી દે છે અને મનુષ્ય ફક્ત પોતાના મન અને બુદ્ધિની વાત સાંભળે છે. જે મન તેને જે કરવા કહે તે જ કરવા લાગે છે, પરંતુ જે બુદ્ધિ, જે ચેતના એ તેનો અવાજ આપે છે તે અવાજ તેના કાન સુધી પહોંચતો નથી. જ્યારે કોઈ મનુષ્ય પહેલી વખત કોઈ ખરાબ કર્મ કરવા જાય છે ત્યારે ઈશ્વરનો અવાજ તેને રોકે છે, તેને કહે છે કે આ સાચું છે કે ખોટું છે. પરંતુ ધીમે ધીમે મનુષ્ય ખોટા કર્મો કરતા કરતા એટલો આગળ નીકળી જાય છે કે તેને અવાજ સાંભળવાનું જ બંધ કરી દે છે. મનુષ્ય ઈશ્વરને દરેક જગ્યાએ શોધે છે, મંદિર, મસ્જિદ અને ગુરુદ્વારા બધે જાય છે, પરંતુ પોતાના હૃદયની અંદર ક્યારેય નથી ઝાંકતો. થોડી શાંતિથી આંખો બંધ કરીને પોતાની અંદર ક્યારેય નથી જોતો, કારણ કે બહાર જવું ખૂબ જ સરળ છે, પરંતુ અંદરની યાત્રા કરવી ખૂબ જ મુશ્કેલ છે. યાદ રાખો કે જે વ્યક્તિ પોતાની અંદર ઈશ્વર નથી મળતો તેને ઈશ્વર બહાર ક્યાંય દેખાતો નથી. મંદિરે જશે તો તેને મૂર્તિ જ દેખાશે, પરંતુ જે પોતાની અંદર જાય છે તેને જ વાસ્તવિક સત્યના દર્શન થાય છે. ગીતાની 12મી શિક્ષા અર્જુનને શ્રી કૃષ્ણએ પૂછ્યું કે તમે કહો છો કે તમે દરેક મનુષ્યની અંદર વસો છો, તમે દરેક ઈશ્વર છો, પરંતુ તમે મને એક સામાન્ય મનુષ્ય દેખાવો છો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે તું મને આખા આંખોથી બંધ કરીને નહીં પરંતુ જોઈ શકે. હું તને દિવ્ય નેત્ર આપીશ, જેનાથી તું તને તારી અંદર અને બહાર દરેક જગ્યાએ જોઈ શકીશ, પોતાની ગીતા પોતાની અંદર જોઈ શકીશ અને દરેક અંદરની. ગીતાની 13મી શિક્ષા અહંકાર અને ક્રોધ, નિર્દયા આ અજ્ઞાનથી ઉત્પન્ન થયેલી આસુરી પ્રકૃતિના ગુણો છે. આથી આવા લોકોથી દૂર રહેવું જોઈએ જે પોતાના પર અહંકાર માટે જીવે છે, અત્યંત ક્રોધી અને નિર્દય હોય છે. દરેક સજ્જન મનુષ્ય આ અવગુણોથી પોતાને દુઃખ અને દૂર રાખવું જોઈએ. આવા સારા અને ખરાબ મનુષ્યમાં શું ફરક હોય છે? ખરાબ મનુષ્ય ફક્ત પોતાના અહંકાર અને ક્રોધમાં જીવે છે, જ્યારે સારો મનુષ્ય બીજાની ભલાઈ માટે જીવે છે. અહંકારી અને ક્રોધી વ્યક્તિ ક્યારેય મધુર બોલી શકતો નથી અને જો બોલે તો તેના શબ્દો જૂઠા હશે. જ્યારે સારો મનુષ્ય જ્યારે બોલે ત્યારે લોકો તેને સાંભળવા માંગે છે. ગીતાની 14મી શિક્ષા મનુષ્યને જે વસ્તુ વિશે વધુ વિચારે છે તેની સાથે તેની આસક્તિ થઈ જાય છે, તેમાં તેનો મોહ થઈ જાય છે અને તેના માટે લાલચ કરે છે, તેની કામના કરે છે. પરંતુ જ્યારે તે વસ્તુઓ મળતી નથી, તેની કામના પૂરી થતી નથી, ત્યારે તેની અંદર ક્રોધ જન્મે છે અને તે ક્રોધથી તેની બુદ્ધિ સાચું ખોટું સમજવાની શક્તિ નષ્ટ થઈ જાય છે.
અને બુદ્ધિના નાશથી તે મનુષ્ય પોતે પણ નાશ પામે છે. ગીતાની 15મી શિક્ષા. જ્યારે મનુષ્યનું મન નબળું હોય ત્યારે પરિસ્થિતિઓ સમસ્યા બની જાય છે, પરંતુ જ્યારે મનુષ્યનું મન મજબૂત હોય ત્યારે તે પરિસ્થિતિઓના તેના માટે તક બની જાય છે. નબળું મન વિપરીત પરિસ્થિતિની સમસ્યા ગણે છે, જ્યારે મજબૂત મન વિપરીત પરિસ્થિતિઓને તક ગણે છે. બહારની પરિસ્થિતિ કેવી છે તેનાથી એટલું ફરક નથી પડતું કે પરંતુ તમારું મન કેવું છે તેનાથી ઘણો ફરક પડે છે. ગીતાની 16મી શિક્ષા. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે દરેક મનુષ્ય રજોગુણ, તમોગુણ અને સત્વગુણથી બનેલો છે. એવો કોઈ મનુષ્ય નથી જેમાં કોઈ ખામી ન હોય અને એવો પણ મનુષ્ય નથી જેમાં કોઈ સારા ગુણ ન હોય. અને ઈચ્છો તો સૌથી સારા મનુષ્યમાં પણ ખામી શોધી શકો છો અને ખરાબમાં ખરાબ મનુષ્યમાં પણ સારું ગુણ શોધી શકો છો. આથી જો તમને લાગે કે તમારી અંદર કોઈ ખામી છે અને તેથી તમે જીવનમાં આગળ નથી વધી શકતા, તો આ તમારી સૌથી મોટી ભૂલ છે અને લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપવું જોઈએ. આજકાલ દરેક વ્યક્તિએ એવો ચશ્મો પહેરેલો છે કે જેનાથી ફક્ત બીજાની ખામીઓ જ દેખાય છે અને પોતાની ફક્ત સારી વાતો દેખાય છે. આથી જો તમે કોઈ તમારી બુરાઈ કરે તો ચિંતા ન કરો. જે વસ્તુ તમારા હાથમાં છે તેને તમે બદલી શકો છો, તેને બદલો અને તેને એક સારો મનુષ્ય બનો. પરંતુ જે વસ્તુ પ્રાકૃતિક છે તેના વિશે ચિંતા કરીને દુઃખી ન થાઓ જોઈએ. અને ગીતાની 17મી શિક્ષા એ છે કે જેને ઈશ્વર સંભાળે છે તેનું આખું દુનિયાની જે મળેલી કંઈક ને કંઈક બગડી શકતી કહેવાય છે અને જે જાકો આંખે સેયા માર શકે છે કોઈ. જો તમને ઈશ્વર પર પૂરો ભરોસો છે તો ઈશ્વર વિશ્વાસ રાખો કે તમે તમારા જીવનમાં કેટલી પણ મુશ્કેલીઓનો સામનો કરી શકો છો. કેટલું પણ મોટું દુઃખ આવે તો તમે દરેક મુશ્કેલીને પાર કરી જશો. ભલે દુનિયાનો દરેક વ્યક્તિ તમને નીચે ખેંચવા માટે, પરંતુ તમે હંમેશા ઉપર ઉડતા રહેશો. તે તરતે તરતે ડૂબ ગયા તો જેનો પોતે જ પર અભિમાન થા અને તે ડૂબતે ડૂબતે બચ ગયા જેના પર ઈશ્વર મહેરબાન થા. ગીતાની 18મી શિક્ષા. જ્યાં તમારા માટે પ્રેમ નથી ત્યાં તમારું જીવન સન્માન નથી. જ્યાં તમારી કદર નથી ત્યાં તમારે ક્યારેય ન જવું જોઈએ. ન નાતા, ન આદર, ન સ્નેહ તુલસી ત્યાં ન જોઈએ. ભલે કનક બરસે મેં. જ્યાં તમારું સન્માન નથી, પ્રેમ નથી ત્યાં ક્યારેય ન જાઓ, ભલે ત્યાં સોનાનો વરસાદ થતો હોય કે યાદ રાખો, જ્યાં તમારું સન્માન નથી અને તમે જ્યાં ત્યાં જશો તો તમારી બેઇજ્જતી થશે. જ્યાં તમારી કદર નથી અને તમે તેની પાછળ પડશો તો તમારી અવગણનામાં આવશે. આથી નાતા ફક્ત ત્યાં રાખો જ્યાં જ્યાં તમને પ્રેમ, સન્માન અને કદર મળે. ગીતાની 19મી શિક્ષા. જે લોકો પોતાની બુદ્ધિ અને સમજદારીને છોડીને ફક્ત પોતાની ભાવનાઓની આગળ પાછળ દોડે છે તેની દરેક વ્યક્તિ મૂર્ખ બનવા માંગે છે. આવા મનુષ્ય દરેક વ્યક્તિ ઉપયોગ કરે છે. અને વાત એ નથી કે તમે ભાવુક અને સારા મનુષ્ય છો, પરંતુ જ્યાં તમારે તમારી બુદ્ધિ અને સમજદારીનો ઉપયોગ કરવો જોઈએ તે ત્યાં પણ જો તમે ભાવનાઓથી ચાલશો તો બદલામાં તમને પીડા જ મળશે, મુક્તિ જ મળશે. આથી આ વાતનું વિવેક હોવું જોઈએ અને જરૂરી છે કે જ્યાં ભાવનાઓથી ચાલવું અને ક્યાં સમજદારીથી ચાલવું, આ બંનેનું તાલમેલ બેસાડવું જ જીવનમાં અસલી સાર છે, જીવનનું અસલી જ્ઞાન છે. ગીતાની 20મી શિક્ષા છે કે એકલા રહેવું તમને એ શીખવે છે કે તમારો પોતાનાથી મોટો સાચો સૌથી કોઈ નથી, તમારી પોતાની મોટી શક્તિ કોઈ નથી અને તમારે પોતાનીથી મોટો સહારો કોઈ નથી. અને વાસ્તવિકતામાં કેટલા મજબૂત છો તે તમને એકલા રહેવાથી જ ખબર પડે છે. જીવનમાં કોઈક મોટું કરવું હોય તો તમે ભીડ તમારી સાથે નહીં જાય, કારણ કે સફળતાના માર્ગે મનુષ્ય એકલા જ આગળ વધવું પડે છે. જે વ્યક્તિ આ 20 શિક્ષાઓને રોજ સાંભળે છે, સમજીને તેને પોતાના જીવનમાં ઉતારશે અને તેના પર ચાલવું શરૂ કરશે, તેનું જીવન પૂર્ણપણે બદલાઈ જશે. તે પોતાની દરેક ચિંતા અને ડરમાંથી છૂટી જશે અને જીવનની દરેક સફળતા હાંસિલ કરશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળે ભગવદ્ ગીતાના 20 ઉપદેશો, ગીતાનો સાર. તો તમે આ તમારા જીવનમાં ઉતારી લેશો તો તમે જે નૌકા પાર કરી દેશો. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારી ચેનલના જય શ્રી કૃષ્ણ.